ભરૂચના ઝઘડિયા ખાતે એક સંમેલન બોલાવવામાં આવ્યું હતું. આ સંમેલન વસાવા સમાજનું હતું. વસાવા સમાજના આ સંમેલનમાં થઈ બબાલ, કોણ કોની સામે બોલ્યું અને શું હતો ઘટનાક્રમ, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભરૂચના ઝઘડિયા ખાતે મળેલા વસાવા સમાજના સંમેલનની. વસાવા સમાજનું આ સંમેલન પ્રતિવર્ષ મળે છે અને આ સંમેલન કોઈ પણ પક્ષના બેનર હેઠળ મળતું નથી. આ સંમેલનમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના નેતાઓ, વસાવા સમાજમાંથી ગયેલા પોલીસ અધિકારીઓ, આઈએએસ અધિકારીઓ, વર્ગ 2ના અધિકારીઓ, રાજનેતાઓ બધા જ હોય છે. અને તેનો હેતુ એવો હોય છે કે કઈ રીતે વસાવા સમાજનું ઉત્થાન થાય, વસાવા સમાજના યુવાનો ભણે, સરકારનો હિસ્સો બને, ઉદ્યોગમાં જાય. આ પ્રકારની ચિંતન આ શિબિરમાં, આ સમાજના સંમેલનમાં કરવામાં આવતી હોય છે. પણ આ સંમેલન ઝઘડિયા ખાતે મળ્યું તેમાં જરાક ઘટના બદલાઈ ગઈ. ઘટના એવી બની કે નાંદોદના ધારાસભ્ય darshana deshmukh જ્યારે બોલવા ઊભા થયા ત્યારે તેમણે આદિવાસી સમાજની કે વસાવા સમાજની વાત કરવાને બદલે વધુ પ્રાધાન્ય પોતાની પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી અને સરકાર વિશે વાત કરવાની શરૂઆત કરી. એટલે કેટલાક લોકો નારાજ થઈ ગયા અને તેમણે બૂમો પાડી તેનો વિરોધ કર્યો. જુઓ, આ હતી ઘટના.
કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અનેક યોજનાઓ બની રહી છે અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 15મી નવેમ્બર ના રોજ એક વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કર્યું અને આયોજનના ભાગરૂપે જ્યારે આદિવાસી સમાજને કેવી રીતના ઊંચો લઈ જવો, આદિવાસી સમાજને કેવી રીતના આગળ લઈ જવો, એ માટેની જે યોજનાઓ અમલમાં મૂકી, એ યોજનાઓનો લાભ લેવા માટે મારી આપ સૌને ગ્રામજનોને વિનંતી છે કે જેથી કરીને સરકારશ્રીની યોજનાઓમાં આપ સૌ પણ ભાગીદાર બનો અને જ્યારે સરકાર આ યોજનાઓનો લાભ લોકોને આપવા માટે, આદિવાસી સમાજના ઉત્થાન માટે આગળ આવી રહી છે, ત્યારે આપ સૌને વિનંતી છે કે આપ સૌ આ યોજનાઓના લાભ થકી આ સમાજને આગળ લાવવા માટે આપ સૌ પણ આગળ આવો અને આપ સૌ આ યોજનાઓ થકી આ સમાજને પણ, એમાં આદિવાસી સમાજની સાથે સાથે આપણો વસાવા સમાજ પણ જોડાયેલો છે.
શાંતિ જાળવીએ મિત્રો, શાંતિ જાળવીએ.
ત્યારે વસાવા સમાજના સૌ ભાઈઓ બહેનોને વિનંતી છે કે સરકારની જેવી યોજનાઓ છે એ યોજનાઓમાં સમાજને આગળ ત્યારે જ લાવી શકાશે જ્યારે શિક્ષણની વાત હોય, સમાજના આરોગ્ય.
શાંતિ રાખીએ. તમે આ ઘટના જોઈ એટલે દર્શનાબેન દેશમુખને પોતાનું વક્તવ્ય ટૂંકાવવું પડ્યું, કારણ કે તેમને આદિવાસી અને વસાવા સમાજની જ વાત કરવાની હતી, નહીં કે સરકારની. આ ઘટનાની પછી એવું થયું કે ઘણા બધા નેતાઓ બોલ્યા. ભરૂચના સાંસદ mansukh vasava પણ ત્યાં હાજર હતા, તેઓ પણ બોલ્યા. પણ જ્યારે વખત આવ્યો બોલવાનો આદિવાસી વિકાસ પરિષદના નેતા ડોક્ટર શાંતિકર વસાવાનો, ત્યારે શાંતિકર વસાવાએ ત્યાં બેઠેલા પોલીસ અધિકારીઓ, ત્યાં બેઠેલા આઈએએસ અધિકારીઓ, ત્યાં બેઠેલા વર્ગ 1, 2ના અધિકારીઓને કહ્યું કે વસાવા સમાજને બદલાવવાની જરૂર નથી, બદલાવવાની જરૂર તો ખરેખર તમારે છે. કારણ કે જ્યારે આદિવાસી સમાજ વિશે કે વસાવા સમાજ વિશે બોલવાનું આવે છે ત્યારે તમે તેમનું પક્ષ લેતા નથી, તમે તેનું નામ લેતા નથી અને તમે તેમને મદદ કરતા નથી. આમ ડોક્ટર શાંતિકર વસાવાએ તેમની આકરી ટીકા કરી હતી, જેઓ વસાવા સમાજમાંથી સરકારનો હિસ્સો બન્યા છે. આ મામલો ગરમાયો હતો. આ ઘટનાથી mansukh vasava નારાજ પણ થયા હતા. તેમણે પણ ઊભા થઈ આખી ઘટનાનો વિરોધ કર્યો હતો. આ સંમેલન પૂરું થયા પછી મનસુખ વસાવાએ જે પ્રકારે ડોક્ટર શાંતિકર વસાવાએ વાત કરી તેનો વિરોધ કર્યો હતો, તેની ટીકા કરી હતી, તે પણ સાંભળી લો.
જે બધાને ખબર છે કે મારા બોલી રહ્યા પછી ખરેખર તો કોઈનું ભાષણ હોઈ જ ના શકે, છતાં પણ કેટલાક લોકોએ માઇક ખૂંચીને બોલવાના પ્રયત્નો કર્યા અને મંચ પર બેઠેલા જે અધિકારીઓ હતા, કર્મચારીઓ હતા, જે વસાવા સમાજનું ક્રીમ કહેવાય એવા લોકોનો અને કેટલાક રાજનીતિક ક્ષેત્રે કામ કરનાર અલગ અલગ પાર્ટીના બધા જ પાર્ટીના લોકો હતા, કોંગ્રેસના હતા, ભાજપના હતા, બીટીપીના હતા, બીજા બધા જ પાર્ટીના હતા, આપના નેતાઓ પણ હતા, એ બધા એક શાંતિથી બેઠા હતા. તો કેટલાક શાંતિકર ભાઈ વસાવાએ ઈરાદાપૂર્વક આ લોકોની સામે આંગળી કરી કરીને કીધું કે સુધરવાની અમને જરૂર છે, એક થવાની આજે જરૂર છે. ભાઈ, સમાજના આજે બધા લોકો એક છે, એને આ વાત કહેવાની જરૂર નથી. પણ શાંતિકર વસાવાને મારે કહેવાનું કે એકતા પરિષદ તલવો છો, આદિવાસી એકતા પરિષદ, તો આદિવાસી એકતા પરિષદમાં સંગઠનની વાતો કરવાની હોય, આ ભાગલા પાડવાની વાતો ના કરવાની હોય, આદિવાસી સમાજને એક દિશામાં લઈ જવાનું હોય. આ તો નેતાઓના વિરુદ્ધમાં, અધિકારીઓના વિરુદ્ધમાં, એ અધિકારી કેમ બન્યા છે? એના મા બાપે ભણાયા છે, એમની પાસે કંઈક ને કંઈક આગવી સૂઝ છે, તો આદિવાસી અધિકારીઓ કર્મચારીઓ નોકરી કરે છે અને સમાજની લાગણી છે આ આદિવાસીઓને, આ કર્મચારીઓને, તો આજે અહીંયા તો એમના તરફ આંગળી કરી કરીને જે શાંતિકર વસાવાએ જે એમના પર નીચે ઉતારવાના પ્રયત્નો કર્યા, એમને ખરાબ રીતના ચિત્રોના કર્યા, એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને શાંતિકરને આવનારા દિવસોમાં ઈંટનો જવાબ પથ્થરથી આપીશું.
તમે જોયું અને સાંભળ્યું, આ પ્રકારે વસાવા સમાજના સંમેલનમાં થયું. ત્યાર પછી આ આદિવાસી નેતાઓ ડોક્ટર shantikar vasava અને તેમની ટીમ પરત ફરી રહી હતી ત્યારે નેત્રંગ પાસે તેમના વાહનો ઉપર કેટલાક લોકોએ પથ્થરમારો કર્યો હોવાની ઘટનાના સમાચાર મળી રહ્યા છે. ખરેખર આ પથ્થરમારો કરનાર કઈ પાર્ટીના લોકો હતા અને આ મામલે પોલીસ ફરિયાદ થઈ છે કે નહીં તેની જાણકારી હજી સુધી મળી નથી. પણ હવે વસાવા સમાજ પણ ચર્ચામાં આવ્યો છે Chaitar Vasava પછી. તો આ જ પ્રકારની ઘટનાઓ, આ જ પ્રકારના વિષયોની વાત navajivan news કરતું રહેશે, કારણ કે navajivan news છેવાડાના માણસની વાત કરનારું નવજીવન છે. તો અમારી સાથે જોડાવા બેલ આઇકોન દબાવો, ફેસબુક પેજ લાઇક કરો, શેર અને સબસ્ક્રાઇબ કરો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.